હાલ ચાલી રહેલા ઉનાળુ વેકેશનમાં રાજ્યના અનેક પ્રવાસન ધામ ખાતે પ્રવાસીઓનો ધસારો વધી રહ્યો છે ત્યારે વેકેશનના અંતિમ શનિ રવિએ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ નર્મદા જિલ્લા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવી પહોંચ્યા હતા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વર્ષ બે હાજર થી અત્યાર સુધીમાં પોણા ત્રણ કરોડ પ્રવાસીઓ આવી ચૂક્યા છે જે બતાવે છે કે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિસ્તાર પ્રવાસીઓને ભારે રહ્યો છે પાછલા મહિનાની વાત કરીએ તો અંદાજે પચાસ લાખ પ્રવાસીઓ એસઓયુ આવી ચૂક્યા છે ત્યારે આ વખતે વિક્રમજનક પ્રવાસીઓ નોંધાયા છે જોકે એકતાળીસ થી પિસ્તાળીસ ડિગ્રી તાપમાનમાં પણ પ્રવાસીઓ આવતા એસઓયુ સત્તામંડળ દ્વારા એસઓયુ ની તમામ જગ્યાએ કેનોપીથી માંડી પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આજે જે પ્રવાસીઓ ઉનાળા વેકેશનમાં વિદેશ ફરવા જતા હોય છે તે પ્રવાસીઓ પણ હવે ગુજરાતના એકતાનગર ખાતે આવી રહ્યા છે જે પ્રવાસીઓ અહીં એકવાર આવે છે તેઓને વારંવાર આવવાનું મન પણ થાય છે હમ અહીંયા પે 8 દિન કે ટ્રિપ પે આયે થે પહેલા હમ સોમનાથ ગયે દ્વારકા ગયે ભેડ દ્વારકા ગયે वहां से हम स्टैचू ऑफ યુનિટી આયે હમ અહીંયા પે ચિલ્ડ્રન પાર્ક ભી ગયે જંગલ સફારી ભી ગયે और स्टेचू ऑफ यूनिटी हमें सबसे अच्छा लगा बहुत थैंक यू है मोदी जी को कि उन्होंने इतना अच्छा इनिशिएटिव लिया और ये स्टेचू ऑफ यूनिटी बनाया बच्चों के लिए भी बहुत अच्छी मोटिवेशन है ये अभी अब गर्मी में आप देख रहे हैं टेम्परेचर दिल्ली में तो आए हैं जहाँ से वहाँ पे अड़तालीस डिग्री के आसपास था सैतालीस पैंतालीस ऐसे ही चल रहा था तो बच्चों को कहीं लेके जाने का भी था एक बार जब गुजरात में आने का सोचे थे तो लगा कि इतने यहाँ पे आएंगे यहाँ पे टेम्परेचर कोई और ज्यादा तो नहीं होगा सात आठ दिन का टूर था सोमनाथ कवर किया हमने द्वारिका कवर किया और उसके बाद एक ये भी था कि स्टेचू ऑफ यूनिटी जाना भी चाहिए कि नहीं जाना चाहिए पहले था लोगों को कि वहां पे तो खाली एक स्टैचू होगा लेकिन जब यहाँ हम देख रहे हैं ये खाली स्टैचू नहीं है ये पूरा एक एम्बियंस कि आप पूरे आप फील करेंगे ना जब इसको तो वो बहुत बढ़िया चीज आपको लगे यानी कि आप ये देखिए जैसे कैनोपी लगा रखी है यहाँ पे और मौसम अभी तो वैसे ही बहुत अच्छा है साइड में आप नर्मदा देख सकते हैं यहाँ पे पानी की व्यवस्था है हर तरह की और अंदर क्लीनिनेस इतनी ज्यादा अच्छे से रखते हैं यहाँ पे